નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ પોલીસ કમિશનર ઓફિસથી માત્ર 500 મીટરના અંતરે જ સ્પાની આડમાં ચાલી રહેલ દેહ વ્યાપારના ગોરખધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર અમારી આઈ સેવન ન્યૂઝની ટીમને માહિતી મળી હતી કે શાહીબાગ વિસ્તારમાં એડવાન્સ બિઝનેસ પાર્કમાં આવેલા the Titan spa અને કીટો સ્પામાં બોડી મસાજના નામે દેહ વ્યાપારના ગોરખધંધા ચલાવવામાં આવી રહ્યા છે. આ માહિતી અનુસાર અમારી ટીમ દ્વારા રિયાલિટી ચેક કરતા the Titan spa અને કોટો સ્પામાં કાઉન્ટર ઉપર બેઠેલા વ્યક્તિઓ કબૂલ કરે છે કે અમારે ત્યાં તમને ફૂલ સર્વિસ મળી રહેશે અને B2B service પણ મળી જશે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે પોલીસ કમિશનર કચેરીથી માત્ર 500 મીટરના અંતરે ચાલી રહેલા the Titan spa અને કીટો સ્પામાં સ્પાની આડમાં ચાલી રહેલા દેહ વ્યાપારના ગોરખધંધાની જાણ માધુપુરા પોલીસને નથી કે શું? અન્ય સવાલ એ પણ ઊભો થાય છે કે the Titan spa અને કીટો સ્પાનું પોલીસ વેરિફિકેશન થયેલું છે કે નહીં? બહારના રાજ્યની યુવતીઓ પાસે સ્પાની આડમાં દેહ વ્યાપારના ગોરખધંધા કરાવવામાં આવી રહ્યા છે, તો શું બહારના રાજ્યોની યુવતીઓનું પોલીસ વેરિફિકેશન થયેલ છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ માધુપુરા પોલીસ અને અન્ય એજન્સી આ સ્પા ઉપર શું કાર્યવાહી કરે છે તે હવે જોવું રહ્યું. વધુ અહેવાલ માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
શું?
B2B, body to body.
Body to body જ ને? વાંધો નહીં, તમારે કાર્ડ એક એવું હોય તો આપી દો ને. અને બીજું ફૂલ સર્વિસ થઈ જશે ને? ફૂલ સર્વિસ કરી આપશો ને?
એ અંદર વાત કરવાની.
કરી આપશો એમ કહો ખાલી.
એ અંદર વાત થઈ જશે.
મેમ્બરશીપ
લીધી.
ફૂલ સર્વિસનો થઈ જશે ને તો?
સર, લીધી હે. વાત કરી લેવાની, અંદર થઈ જશે.
થઈ જશે ખરે? બસ.